હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને. લાઈવમાં તમારું સ્વાગત છે. હેલો, લાઈવમાં લાઈક કરજો, કમેન્ટ કરજો. જય માતાજી બીનાબેન, જય માતાજી દિવેશભાઈ. મેં કીધું દિવેશભાઈ લાઈવ બંધ કરી તો લાવ હું ચાલુ કરું. ઓકે, thank you દિવેશભાઈ, thank you. આવી ગયા બસ. Thank you, thank you ભાઈ, તમારો સપોર્ટ મળી ગયો બસ. Thank you ભાઈ. કરો તમારે કેમ છો બેન? મજામાં. દિવેશભાઈ, તમારે દીવાબત્તી પૂજાપાઠ કરો ભાઈ. મેં તો એમ જ કીધું, કંઈ વાંધો નહીં. Thank you, thank you દિવેશભાઈ, thank you. આટલો ટાઈમ આપ્યો એ બદલ thank you ભાઈ. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. તમારે કેટલો વોચ ટાઈમ? ભાઈ, મારે તો હજી 500 છે. વ્યૂ થયા છે કંઈક 17,000, અરે 17 લાખ જેવા વ્યૂ 17 લાખ થયા છે, પણ વોચ ટાઈમ બહુ ઓછો છે. દિવેશભાઈ, તમે દીવાબત્તી પૂજાપાઠ કરો ભાઈ. મેં તો એમ જ કીધું હતું ભાઈ. Thank you, thank you ભાઈ દિવેશભાઈ.
દિવેશભાઈ, માસી કહેશો મને તોય ચાલશે બેન કરતાં. દિવેશભાઈ, તમે અમારા દીકરા જેવડા જ છો. હા, પાછળ છું છું પણ દિવેશભાઈ, મને માસી કહો, વાંધો નહીં, મને બેન ના કહેશો. હું તમારા માસી જેવડી જ છું. તમે અમારા દીકરા જેવડા જ છો દિવેશભાઈ. 7:30 હોય બેન. અચ્છા, એવું છે, કંઈ વાંધો નહીં. Thank you, thank you. Okay બેન, તો હવે મળી માસી કહીશ. હા, કંઈ કારણ કે તમે મારા દીકરા જેવડા જ છો ભાઈ. ચાલે અમને માસી કે, બા કે, નાની કે, દાદી કે, મને કંઈ વાંધો નહીં. આપણે હોઈએ એમાં શું, સાચી વાત છે ને, કે તો આપણને ખોટું ના લાગે ભાઈ. છીએ તો છીએ, એમાં શું આપણે. બાબુભાઈ સરવૈયા માસી. હા, જય માતાજી ભાઈ, જય માતાજી. મેં કીધું વારી તમને કોક, ના ના ના, એમાં શું દિવેશભાઈ, માસી, બા, દાદી, નાની, બધા જેને જે કહેવું હોય આપણે મતલબ સારે કમેન્ટમાં કહેવાનું આપણે સારા શબ્દમાં. ઓકે માસી, બસ ભાઈ, thank you, thank you. Babubhai Sarvaiya, like કરી દેજો ભાઈ. ના ના, એમાં ખોટું શું લાગે, એમાં શું, સાચી જ વાત છે ભાઈ. મારી ઉંમર હોય એ પ્રમાણે શોભે અમને, વાંધો ના આવે. બાબુભાઈ, લાઈક કરજો ભાઈ. જય શ્રી કૃષ્ણ. જસદંતી રાજકોટ. અચ્છા, એવું છે ભાઈ. Thank you, thank you ભાઈ. લાઈક કરજો. હા, સારી કમેન્ટ કરો, સારું લાગે. હા, કેવા પણ અમુક તો એવા હોય છે ને કમેન્ટ દિવેશભાઈ, આપણને શું કહેવું, આપણે ઉંમર પણ ના જોવે એવી કમેન્ટ કરે. હોય હવે આપણે શું, આપણે તો હાઈડ કરી દઈએ કાં ડિલીટ મારી દઈએ. આપણા ગુજરાતી પાછા એ પણ એવું હોય.
જય શ્રી કૃષ્ણ બાબુભાઈ, thank you ભાઈ લાઈક કરવા બદલ. તમે કેટલા ટાઈમથી યુટ્યુબમાં? ભાઈ, મને 2 વર્ષ થયા દિવેશભાઈ, પણ મને એટલું બધું સમજણ નથી, આ યુટ્યુબની ચેનલ વિશે માહિતી નથી. એટલે જ હું ઘણીવાર નથી કહેતી કે દિનેશભાઈને મારે ચેનલ પેલી એ કરવા માટે આવવું પડશે. ચેનલને જરા જોવે કેવી રીતની ચેનલમાં શું છે શું નહીં, મને નથી. એક વખત એવો ટાઈમ કાઢીને વિચારીએ છીએ. ખરેખ પ્રમાણે આવે માસી જેવા આવે એના સંસ્કાર, બીજું શું? એ વાત એ સાચી છે, સાચી વાત છે. એટલે બીજું કંઈ નહીં. હિન્દી હોય તો આપણને એમ થાય કે હશે, ઓહો, તો પણ મોનોટાઈઝ કે, પણ મને આનું નોલેજ નથી ચેનલ વિશે એટલું બધું દિવેશભાઈ. મને ખાલી આ વિડીયો મૂકતા આવડે છે અને આ લાઈવ કરતા. મને પેલું શું કહેવાય, વ્લોગ બનાવતા નથી આવડતું પાછું. વ્લોગ બનાવતા આવડતું નથી. ઓકે છે, હા, એટલે જ તો વ્લોગ બનાવતા એ નથી આવડતું. અમુક અમુક આ લાઈક પેલું શું કહેવાય, વિડીયો બનાવીને આ વિડીયો મૂકવાના, બસ લાઈવ કરવાનું, પછી વાયટી સ્ટુડિયો, બસ એ બે ત્રણ વસ્તુ જ આવડે છે. એટલે તો હું કહું છું કે દિનેશભાઈને મારી ચેનલ વિશે માહિતી લેવી છે. દિનેશભાઈને સારું બધું જાણકારી છે એમાં. તમે કોકને ચેનલના સેટિંગ ચેક કરાવી જુઓ. હા, પણ અહીંયા અમારે એવા કોઈ છે નહીં સપોર્ટ કરવાવાળા ભાઈ. સબસ્ક્રાઈબર એ મારે 4000 ઉપર છે. 1300 કલાક, સરસ સરસ, સારું દિવેશભાઈ. અમારે બધા અમે તમને સપોર્ટ કરીશું ભાઈ, તમે આગળ વધી જાઓ એમ અમારી તો ભગવાનને પ્રાર્થના છે કે આપણે જે ભાઈને ચેનલ ચાલતી હોય એને આપણે સપોર્ટ કરવો જ પડે અને આપણને તમે સપોર્ટ કરો જ છો ભાઈ. અરવિંદભાઈ, જય માતાજી માસી તમને. હા ભાઈ, જય માતાજી અરવિંદભાઈ. લાઈક કરી દે. ઓકે, thank you ભાઈ, thank you. સારું દિવ્યેશભાઈ, તમે આટલો સપોર્ટ કર્યો બદલ thank you, thank you.
મેં તો હજી ચાલુ જ કરે. હા, તમારે 2 મહિના કે એક મહિનો થયો ચેનલ ચાલુ કર્યાને, દિવેશભાઈ? આપ કहाँ से हो અરવિંદભાઈ? રામકથા હાર્દિક રાજગુરુ. જય સિયારામ અલખધણી ભાઈ, જય સિયારામ અલખધણી. માનવ ચિત્ર મોર ગાંવ એ ક્યાં આવ્યું ભાઈ? હા માસી, સાચી વાત છે. તોય તમને સારું, ભગવાનની દયા છે, માતાજીની. સરસ સરસ ભાઈ, અમને તો આનંદ થાય ભાઈ. હર હર મહાદેવ. હવ ગામ મેં બાગેશ્વર વાલા. અચ્છા, બાગેશ્વર બાજુથી. સરસ સરસ ભાઈ, thank you ભાઈ, thank you ભાઈ. તમે નવઘનભાઈ, તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો જણાવજો ભાઈ. લાઈક કરી દેજો, લાઈક ના કરી હોય તો નવઘનભાઈ. અરવિંદભાઈ, आप कहाँ से हो? बागेश्वर धाम से। Okay, thank you, thank you. आप सबने सपोर्ट किया उसके लिए लाइक कर देना भैया नवघन भाई। મોરબી અચ્છા, ગુજરાતી છો તમે તો પછી ગુજરાતી જ. મોરબીથી, સરસ ભાઈ, લાઈક કરી દેજો મારા વીરા. Thank you, thank you. હું પણ બગસરાથી છું, લાઈવ જોઈ રહ્યો છું માસી. ઓકે, thank you ભાઈ, thank you, thank you, thank you સૌને. તમારી બધાની ચેનલ છે? નવઘનભાઈ તમારી, અરવિંદભાઈ તમારી ચેનલ હોય તો જણાવજો, તો આપણે સપોર્ટ કરીએ એકબીજાને, તો આપણી ચેનલ ગ્રો થાય ભાઈ. હેલો નવઘનભાઈ, લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. અરવિંદભાઈ, તમે લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. નવઘનભાઈ, લાઈક કરી દેજો. અરવિંદભાઈ, લાઈક કરી દીધી છે મારા વીરા. મયુરભાઈ, લાઈક કરી દેજો ભાઈ.
નવઘણભાઈ, તમે લાઈક કરજો ભાઈ. મયુરભાઈ, લાઈક કરી દેજો ભાઈ. ભાઈ, મેસેજ ડિલીટ ના કરો મયુરભાઈ. મયુરભાઈ, તમારે કમેન્ટ કરવી હોય તો કરો, મેસેજ ડિલીટ ના કરો. સારી કમેન્ટ કરજો મારા વીરા મયુરભાઈ. માસી, તમારું કયું ગામ છે? ભાઈ, હું ગાંધીનગરથી લાઈવ છું. અરવિંદભાઈ, હું ગાંધીનગરથી છું. તમારે ચેનલ છે અરવિંદભાઈ? નવઘણભાઈ, લાઈક કરજો ભાઈ. મયુરભાઈ, કમેન્ટ સારી કરજો અને લાઈક કરી દો. Thank you ભાઈ, thank you, like કરવા બદલ thank you. માસી, મારી ચેનલ નથી તમારી. શું ભાઈ કમેન્ટ કરો છો? ઓકે, ચેનલ ના હોય તો વાંધો નહીં ભાઈ. Thank you support બદલ ભાઈ, thank you. સારું, જય માતાજી ભાઈ.
હેલો, લાઈવમાં લાઈક કરજો, કમેન્ટ કરજો. હેલો, લાઈવમાં હવે લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હવે લાઈક કરજો, કમેન્ટ કરજો.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. પૂજા પટેલ, જય માતાજી. જય માતાજી પૂજાબેન, જય માતાજી. તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો જણાવજો બેન. લાઈક કરી દેજો પૂજાબેન. કયું ગામ છે તમારું? હું ગાંધીનગરથી છું. તમે ક્યાંથી છો? હું ગાંધીનગરથી છું. તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો તમે જણાવજો પૂજાબેન, અને લાઈક કરજો. પૂજાબેન, તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો જણાવજો. દ્વારકાથી, ઓકે, સરસ, thank you. Like કરી દેજો પૂજાબેન. દ્વારકાથી લાઈવ જોવા બદલ thank you. Like કરજો પૂજાબેન. Okay, thank you, thank you Poojaben. Okay, thank you, thank you Poojaben. Poojaben, તમારી ચેનલ છે?
મારું બીનાબેન છે મારું નામ. પૂજાબેન, મારું નામ બીનાબેન. મારી ચેનલનું નામ છે મારું છે પૂજાબેન. તમારે ચેનલ છે પૂજાબેન? નહીં, મીના નહીં, બીના, બી. જય માતાજી હેતલબેન, જય માતાજી. હા, તમારી ચેનલનું નામ શું છે? Thank you Hetalben, like બદલ thank you. પૂજાબેન, તમારી ચેનલનું નામ જણાવજો. જય દ્વારકાધીશ. Like done. Okay, thank you Hetalben. Bina, હા, બીનાબેન, બરાબર. હા હા, આમ નામ છે મારું. પૂજા પટેલ આ જ નામ છે. પાછળ ઓફિશિયલ કે એવું કંઈ લાગે છે? ના ના, એવું છે. અચ્છા, તો તમને જો યોગ્ય લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું રિટર્ન આપી દઈશ. કમેન્ટ કરી દેજો. હેતલબેન છે, એમને જોઈન કરી દો, એ તમને અત્યારે જ રિટર્ન આપી દેશે. સપોર્ટ જોઈતો હોય તો તમને, હા, તમને યોગ્ય લાગે તો જ પૂજાબેન. જય માતાજી, જય રામાપીર, જય ચામુંડામાં. દશરથભાઈ, જય માતાજી, જય માતાજી. ઓકે, thank you like બદલ. Thank you, thank you. Okay, કંઈ વાંધો નહીં. Thank you like કરવા બદલ પૂજાબેન. ટાઈમ આપ્યો આટલો, thank you Dasharathbhai, thank you Dasharathbhai, thank you. હેતલબેનને મારા વીરાના જય માતાજી, રામાપીર. પૂજાબેન, તમારા વીરાના જય રામાપીર, જય ચામુંડામાં, મેલડીમાં બેન. હા, બધાને. દશરથભાઈ, જય માતાજી, જય ચામુંડામાં કે છે. જય માતાજી ભાઈ કે છે દશરથભાઈ તમને હેતલબેન. જીગર બારોટ, જય મેલડીમાં ભાઈ, જય મેલડીમાં જીગરભાઈ.
નેટવર્ક નથી આવતું. અચ્છા, એવું છે. હવે લાઈવ બંધ કરી દઉં હેતલબેન, પછી કરીશ રાત્રે live. Thank you, thank you Dasharathbhai. Hetalben, live બંધ કરી દઉં છું લાઈવ હવે. Thank you Dasharathbhai, thank you, thank you. Hetalben, જય માતાજી. દશરથભાઈ, જય માતાજી. જીગરભાઈ, જય માતાજી. Thank you. સૌને જય માતાજી. જય માતાજી, જય માતાજી, જય રામાપીર. સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. દશરથભાઈ આવજો, હેતલબેન આવજો, જય માતાજી.